સ્વાગત છે તમારું Information Wingમાં. મિત્રો, આજે એક નવા સમાચાર આવ્યા છે વિદ્યા સહાયકો માટે થઈને, જે એને સેકન્ડરી તેમજ હાઈ સેકન્ડરીમાં જે ફોર્મ ભરેલા છે તે ઉમેદવારોએ જો કોઈ ફોર્મમાં ભૂલ થઈ ગઈ હોય અને અરજીપત્રકમાં છે તે કોઈ સુધારો કરવા માગતા હોય તો એના માટે થઈને ઓનલાઈન એક કાર્યક્રમ આવેલો છે. તો એ કાર્યક્રમની વિગતોની જે માહિતી છે તે આપણે આ વિડીયોમાં જોશું. મિત્રો, આપણને ખ્યાલ છે કે સરકારી તથા બિનસરકારી અનુદાનિત જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની શાળાઓમાં છે તે 7/12/2024ના રોજ છે એ જનરલ મેરિટ લિસ્ટ જાહેર કરેલું હતું અને એ જનરલ મેરિટ લિસ્ટને અનુસંધાને છે તે કેટલાક ઉમેદવાર દ્વારા ઓનલાઈન અરજીઓમાં ભૂલો કરવામાં આવેલી હતી, જેમાં જાતિને લગતી છે, જેન્ડર છે, નામ અને લાયકાત છે એની ભૂલો થયેલી હતી અને જેની રજૂઆતો પણ મળેલી હતી અને તે ઉમેદવાર શરતચૂકથી આ અરજીમાં ફોર્મ વિડ્રોલ થઈ ગયાની પણ રજૂઆત મળેલી હતી. એટલે કે અમુક મિત્રોએ છે એ ફોર્મ વિડ્રોલ કરેલું હતું અને તે મિત્રોના છે જનરલ મેરિટ લિસ્ટમાં સમાવેશ થયેલ ન હતા. તો આવી રીતના સરકારી અને બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષક સહાયક ભરતીમાં જે ઉમેદવારોએ પોતાની અરજીપત્રકની વિગતોમાં સુધારો કરવા ઈચ્છતા હોય, એટલે કે જે મિત્રોએ હજી પણ કોઈ સુધારો કરવો હોય તો તે કરી શકશે. એ સુધારાની તક પૂરી પાડવા માટે થઈને 9/1/2025થી 11/1/2025 રાત્રિના 12 વાગ્યા સુધી અરજીપત્રકની અંદર તે સુધારો કરી શકશે. વેબસાઇટ પણ આપેલી છે gserc.in ઉપર. અને જે ઉમેદવારે ફોર્મ વિડ્રોલ પણ થયેલા છે તે ઉમેદવાર પણ પોતાના ફોર્મ ભરી અને ફી ભરી શકશે. એટલે કે જે ઉમેદવારોએ ફોર્મને વિડ્રોલ કરેલા છે તે જ મિત્રો ફક્ત વિડ્રોલ કરેલા ફોર્મ જે ઉમેદવાર છે તે જ ફરીથી ભરી શકશે, બીજા ઉમેદવારોને ફરીથી ફોર્મ ભરવાના નથી. તે ફક્ત મોડિફિકેશન કરી શકશે, રેક્ટિફાઈ કરી શકશે, નવું ફોર્મ તે લોકો નહીં ભરી શકશે. બીજી પણ સૂચનાઓ નીચે આપેલી છે, તેની ઉપર પણ આપણે વાત કરશું, જેમાં લખેલું છે કે ઉમેદવાર નવેસરથી રજિસ્ટ્રેશન કરી શકશે નહીં. કોઈ પણ નવા ઉમેદવાર છે તે નહીં કરી શકે, તેને મોડિફિકેશન કરવું છે તે જ આની અંદર લોગિન કરી શકશે. જે ઉમેદવારનું રજિસ્ટ્રેશન થયેલ છે તે ઉમેદવારો પોતાના લોગિન આઈડી ઉપરથી પોતાની અરજીમાં સુધારો કરી શકશે, જેમાં વિડ્રોલ થયેલ ફોર્મ છે તે પાછું ભરી શકશે. એટલે કે વિડ્રોલ થયેલા ફોર્મ એ પણ તમે પાછું ભરી શકો છો, નવું નહીં ભરી શકો. પુનઃ ભરેલ ફોર્મ માટે છે તે ફી ભરવાની રહેશે અને છેલ્લે તેને સેવ કરવાનું રહેશે. અને આ રીતના તમારે ફોર્મ છે તે ડાઉનલોડિંગ કરી અને રિસિપ્ટ તમારે લઈ લેવાની છે. ત્યારબાદ એક બીજી પણ મહત્વની સૂચના અહીં આપેલી છે કે જે ઉમેદવારોએ અરજી ફોર્મમાં વિગતોમાં કોઈ સુધારો કરવાનો ન હોય તેવા ઉમેદવારોએ પણ નવેસરથી અરજી ફોર્મ અને ફી રિસિપ્ટની પ્રિન્ટ મેળવી લેવાની રહેશે. એટલે કે જે ઉમેદવારોએ કોઈ પણ ફેરફાર કરવો નથી તે ઉમેદવારોએ પણ લોગિંગની અંદર જઈ અને 11/1/2025 પહેલાં તે લોકોએ પ્રિન્ટઆઉટ કાઢી લેવાની રહેશે. એટલે જે લોકોએ સુધારો કરવો નથી તે મિત્રોએ પણ ફરીથી લોગિંગ થઈ અને તેની પ્રિન્ટઆઉટ પોતાની પાસે સાચવી લેવાની રહેશે. આને લગતા જો કોઈ આપને પ્રશ્ન મૂંઝવતા હોય તો કોમેન્ટ બોક્સમાં લખી શકો છો, અમે તેનો જવાબ દેવાનો પ્રયાસ કરીશું. ફરી મળશું નવા વિડીયો સાથે.